મિત્રો, સ્વાગત છે તમારું મારી એક નવી વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે ભાતેલ સિક્સ સિક્સ એટ લોકેશન. આ છે અમારો જે એસ્કેવેશન કે ખોદાણ કામ કરેલો ખાડો. તમે જોઈ શકો છો કે આખો ચારો તરફ પાણીનો ભરેલો છે મિત્રો. નાવ અમારું ઈટાજી પણ અહીંયા તેમને પડ્યું છે. એટલો અહીંયા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદ થયો છે કે વાત જ ના પૂછો તમે. હવે આપણે મિત્રો, હવે જે આપણું આ લોખંડ હતું એની ઉપર કાટ લાગી ગયો છે.
हेलमेट और थोड़ा पहन लेना, इसे से लेके हेलमेट पहन लेना।
તો આની ઉપર ઘણી પ્રોસેસ કરવી પડે જો કાટવાળું લોખંડ હોય તો, બરાબર. એ વરસાદમાં આપણે જે તાર તાલપત્રથી ઢાંકેલું હતો, તો હવે આપણે જોઈએ તો સિમેન્ટ slurry બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો ભાઈ ઠાકોર સિમરન એ સિમેન્ટ slurry બનાવે છે. માણસો ઉપરથી તાલપત્રી કાઢી તમે જોઈ શકો છો કે આ આ નાખેલો છે.
कहाँ भी स्टार्ट दे फिर अच्छा मिलेगा।
ચાલ ભાઈ ડોડા, નાખવાનું ચાલુ કર.
थोड़ा हटिएगा, सुन रहे हैं? होटल लेके हटिएगा। अरे यार आगे हटिए।
આવી રીતે નાખવામાં આવે છે cement slurry. Cement slurry apply કરવાથી આજે તમે જોઈ શકો છો કે સ્ટીલની જિંદગી એ વધારે થઈ જશે, કેમ કે એમાં કેમિકલની રેસ્ટોપ રેસ્ટોપ એવી જે પ્રોસેસ આવે તેના માટે પૂરું સ્ટીલને વાયર બ્રશથી ક્લિનિંગ કરી એના પછી રેસ્ટોપ મારવાનું, રેસ્ટોપ કરવાનું, ઘણી બધી પ્રોસેસ મિત્રો લાંબી થઈ જાય. આ તમે જો ઘર માટે સ્લેબનું હોય, ફાઉન્ડેશનનું હોય, પવનચક્કીનું હોય, બ્રિજનું હોય કે ગમે તે ટાઈપનું સ્ટીલ હોય, એની ઉપર આવી રીતે સિમેન્ટ slurry સિમેન્ટ સાથે તમે સામે જોઈ શકો છો. એક ડોલની અંદર સિમેન્ટ લઈ તેમાં પાણી નાખી પ્રમાણ માત્રામાં અને બસ આવી રીતે અપ્લાય કરવામાં આવે. આનાથી લોખંડની જિંદગી વધી જાય અને જે કેમિકલની ઉપર ખર્ચો કરવામાં આવે તે ખર્ચો બચી જાય અને આપણો જે પ્રોજેક્ટનો ટાઈમિંગ હોય એ ટાઈમિંગ પણ બચી જાય ઘણો બધો. ચાલુ જ છે, લગભગ બે કલાકની અંદર પૂરું થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો. ને આગળની તરફ તમે જોઈ શકો છો કે જે તાડપત્રી, તારપોલિન કાગળ જે રીતે ઢાંકેલું હોય એને બહાર કાઢવામાં આવે. કાઢીને આરામથી પછી વરસાદની તમે જોઈ શકો છો વરસાદમાં સિઝન પણ મિત્રો આવી રહી છે.
नीचे नीचे भी लगा देते हैं, ये सब टूट जा रहा है ना, ये सब में अच्छा से लगा देते हैं।
એ બાજુમાં ખેતર, વાડી વિસ્તાર, કુદરતી નજારા.
આ છે અમારા ઇંતકામ આલમ, જે સ્લેરી બનાવે છે ત્યાં.
अरे यार slurry हम नहीं बना रहे हैं यार।
આ છે અમારા ઇંતકામ આલમ. કમભાઈ, તમે કઈ રીતે સ્લેરી બનાવો?
હા, પણ એક જ છે માણા એમ કે આવો.
તમે કઈ રીતે સ્લેરી બનાવો?
slurry बन रहा है और क्या।
અને લગ્ન પણ કરવાના બાકી છે.
કોને થઈ ગયા?
કોઈ ધ્યાનમાં હોય તો કહેજો, સિવિલ એન્જિનિયર છે.
ઓ ઇનકા બાદ યા યુટ્યુબ માં હો. જીજે આ લગન નું કહી દીધું આને.